નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતમાં માવઠાની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ડાંગના આહવામાં કમોસમી વરસાદ વરસ્યો છે. જોકે વહેલી સવારથી જ ડાંગ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. કમોસમી વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે હવામાન વિભાગ દ્વારા અગાઉથી જ માવઠાની આગાહી કરવામાં આવી હતી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે તેમજ આવનારા 3 દિવસ કયા કયા વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. સાથે જ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં માવઠું થશે તેને લઈને મહત્વની આગાહી તારીખો સાથે કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. ગુજરાતમાં આકરા તાપ વચ્ચે આજથી મેઘાની એન્ટ્રી થશે. ગાજવીજ સાથે આજથી 3 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતમાં માવઠાની આગાહી કરાઈ, જેમાં સોમવાર અને મંગળવારના સૌરાષ્ટ્રમાં હીટવેવની સ્થિતિ રહેશે તેવું પણ હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે આજથી 3 એપ્રિલ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 20 જેટલા જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દરમિયાન પ્રતિ કલાકે 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવું પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે આજે ગુજરાત હવામાન વિભાગ દ્વારા નર્મદા અને તાપી આ જિલ્લાના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવવાને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે આજે ખાસ કરીને દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. જોકે આજે ડાંગના આહવામાં કેટલાક સ્થળોએ કમોસમી વરસાદ પણ વરસ્યો છે. જ્યારે પહેલી, બીજી અને ત્રીજી તારીખ દરમિયાન ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ હવામાન વિભાગ દ્વારા માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ તાપમાન વધવાની સાથે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જેની સાથે તેઓ એપ્રિલના બીજા અઠવાડિયામાં મધ્યમાં તાપમાનનો પારો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં 40 ડિગ્રીને પાર થવાની સંભાવનાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં વાતાવરણમાં પલટાની આગાહી કરી છે. જોકે ગરમીનું જોર વધવાની શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે. સાથે જ માવઠાની આગાહી પણ કરી છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે અને આંધી વંટોળ પણ આવશે.
તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના ભેજને કારણે વાતાવરણમાં પલટો આવશે. આ બદલાતી સ્થિતિ અસર ગુજરાત પર જોવા મળશે. 10મી એપ્રિલ સુધીમાં રાજ્યના હવામાનમાં ઘણા પલટા આવી શકે અને ઘણા ભાગમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદી છાંટા પણ થશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ મહત્વની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે 31મી માર્ચથી હવામાનમાં પલટો આવવાનું શરૂ થઈ જશે. સૌપ્રથમ પલટો દક્ષિણ ગુજરાતમાં આવશે, તે પછી 1 એપ્રિલથી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. જોકે અમુક જગ્યાએ ઘાટા વાદળો છવાશે અને છૂટાછવાઈ જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડી શકે છે. 31મી માર્ચથી લઈને 5મી એપ્રિલ સુધી રાજ્યના હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. આમ ગુજરાત હવામાન વિભાગ, પરેશ ગોસ્વામી તેમજ અંબાલાલ પટેલ દ્વારા આજથી આવનારી 5 તારીખ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાને લઈને મહત્વની આગાહીઓ કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.